Audio Jungle.
ઓશિયા ફાઉન્ડેશનની વધુ એક સેવાકીય પ્રવૃત્તિ, પાટણમાં રાત્રે જરૂરિયાતમંદોને ગરમ ધાબળાનું વિતરણ કરાયું. ઓશિયા ફાઉન્ડેશનની વધુ એક સેવાકીય પ્રવૃત્તિ, પાટણ શહેરમાં જરૂરિયાતમંદોને રાત્રે ધાબળા વિતરણ કરાયા. ઓશિયા ફાઉન્ડેશન દ્વારા પાટણ શહેરમાં છેલ્લા ઘણા સમયથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે ગત રાત્રિએ ઓશિયા ગ્રુપના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદી સહિત અલ્પેશભાઈ જનસારી, હેમાંગભાઈ રામી દ્વારા પોલીસને સાથે રાખી પાટણ શહેરમાં ઠંડીમાં થરથરતા રોડ પર સૂઈ રહેલા લોકોને રાત્રિ દરમિયાન ગરમ ધાબળાનું વિતરણ કરી સેવાકીય પ્રવૃત્તિ દ્વારા વધુ એક સેવાનું કામ કર્યું હતું. કમલેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે ભગવાન તેમને ગરીબોની સહાય કરવા માટે નિમિત્ત બનાવ્યા છે, તે બદલ તેમણે ભગવાનનો ખૂબ આભાર માન્યો હતો અને ભવિષ્યમાં પણ માનવ સેવાને લગતા વિવિધ સેવાકીય પ્રોજેક્ટ હાથ ધરશે તેમ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, અલ્પેશ માળી, પાટણ.